ચલો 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 ચલો. નમસ્કાર મિત્રો, એક નવો વીડિયો અને એક નવી ગેમ લઈને આવી ગયા છે, એક નવી ચેલેન્જ. તો અહીંયા તમે જોઈ શકો છો, અમે 10 ડીશો સજાવી નાખી છે અને હરેક ડીશમાં અલગ અલગ વસ્તુઓ મૂકેલી છે અને વચમાં મૂક્યું છે ચક્કર. આ ચક્કર ઘૂમશે અને આ જે તીર ગમે ગમે તે ડીશ પર આવશે એ ડીશ એટલે કે એ ઇનામ મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ બધી આઈટમો છે અને આઈટમો સાથે સજાવ પણ છે, જેમ કે આ પાવડર, આ લીંબુ અને આ કારેલા. જેના નસીબમાં આવશે એ મળશે. તો સૌથી પહેલાં તો આપણે ટીમને બોલાવી દઈએ. તો ચાલો આપણી ટીમ હાજર થઈ જાય. તો ફાઇનલી જો મિત્રો, કેટલા ખુશ છે, ટીમ આવી ગઈ છે. રેડી છે ને બધા? હા, તો આપણે ગેમ ચાલુ કરીએ. તો સૌથી પહેલા આપણે આજે કિશનભાઈને નહીં બોલાવીએ, તો પહેલા આપણે આશિકને ટ્રાય કરાવીએ અને ચક્કર ઘુમાવશે અને એમના નસીબમાં જે આવશે એ અમને મળશે. આપણે ગેમ ચાલુ કરીએ. ચાલુ કરીએ ને?
ચાલો. હા.
હું ગણતરી કરું છું. 3, 2, 1.
कुछ समझ नहीं आया लेकिन अच्छा लगा।
ચાલો આશિકભાઈ, ઘુમાવાનું ચાલુ કરીએ અને તમારું નસીબ આજમાઈએ. તો આવે છે આશિકભાઈને માવાના લાડવા.
Thanks.
ખાવાની બહુ મજા આવશે. બે તમારા છે, કારણ કે તમે જીત્યા છો. આખી ડીશ જ લઈ જાઓ ને, ડીશ ખાલી કરી નાખીએ. આશિકભાઈને માવાના લાડવા. હવે કિશનભાઈને શું આવે છે? તો ચાલો કિશનભાઈ, તમે પણ તમારો કિસ્મત આજમાવી જુઓ અને ચક્કર ઘુમાવો. લીંબુ.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
એમને આયા છે લીંબુ. તો ભાઈને લીંબુ તો ખાવા જ પડશે, કેમેરા સામે ખાવા પડશે હો. ફોડી નાખ.
क्या आपके टूथपेस्ट में नमक है?
કાંઈ વાંધો નહીં, જીગર કુમાર આવી ગયા છે. હવે જીગરભાઈ તમારું કિસ્મત આજમાવી જુઓ. ખાલી ખાલી આવ્યું છે.
मेरे साथ अन्याय हुआ है।
કાંઈ વાંધો નહીં, ફરી ટ્રાય આવશે.
પેલું ખાવું
હવે આવ્યા છે વિરમભાઈ, એમનું કિસ્મત વિરમભાઈ આજમાવશે. એમને આવ્યા છે ગોળીઓ, ખાટી મીઠી ગોળીઓ. જગદીશભાઈ, તમે પણ તમારું કિસ્મત આજમાવી જુઓ, શું આવે છે.
चीटिंग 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 करता है तू, हमेशा मेरे साथ चीटिंग करता है।
કાલે પણ ભાઈને આવ્યો તો પાવડર એટલે કે લોટ. તો આજે પણ એમનું નસીબ છે, તો આપણે કઈ ના કરી શકીએ. તો આ મિત્રો એમને ઇનામ આપશે.
ચલો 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 ચલો,
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ,
તમારું ઇનામ મળી ગયું છે. આને તમારા ઇનામ લઈ જાઓ. આ પણ લઈ ગયો.
તો કરો આ તો એમનો બની.
તો હજી આપણી પાસે આઈટમો વધી છે 5. જોઈએ છે બીજાને શું આવે છે.
હવે તું તારું જા ચકલી એવું છે
તો તમે પાછળ જઈ શકો છો, તમારો નંબર ફરી આવશે.
તું તાર
વેફર આવી ગઈ છે, એટલે કે ચિપ્સ. આખી ડીશ સાથે લઈ જાઓ, કારણ કે ખબર પડે. હવે આઈટમો વધી છે 4. હવે આશીષભાઈ, કિશનભાઈ, તમારો નંબર આવે છે.
એ
ભગવાનને પ્રાર્થના કરો માતાજીને કે કઈક સારું આવે એમ.
હે મારી માં.
એમ
કરેલ
કારેલો તમારા નસીબ કારેલા જેવા. ખાલી બચી ગયા કોને?
ખાલી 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 બચી ગઈ. હાલા બચ ગયા ભલે તારા કૂતરો બચ ગયો. ખાલી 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 હવે રેડ્યા કારેલું ખાલી છે કારેલું
ખાલી. હા હા હા, સરસ, કાંઈ વાંધો નહીં.
મારું નહીં
ભાઈને મળ્યા હતા પાવડર મોઢે છપડાવો, પણ એમને તેમનું નસીબ કામ કરી ગયો ને લાડવા ખાવા મળી ગયા. કેમ ખાલી છે.
આ બડી લે ખોલ્યા.
વાવ, એમને મળી ગયા છે. શું છે? સાકરિયા, મીઠા મીઠા સાકરિયા. હવે આઈટમો વધી છે 2.
જય માતાજી. કારે
કારેલા જ આવશે ભાઈ તારે તો.
આ કારેલા તો મજા આવે ખાવાની.
હા, આવી ગયા છે નાની નાની ગોળીઓ, ખટ્ટી મીઠી નહીં.
હેલો દોસ્તો, હવે હું એટલું કમાઈ ખોટી ભાઈ જશે.
કારેલા કોના નસીબમાં છે?
ખાલી કારેલા નહીં ખાલી
હા, ભાઈ અહીંયા આવી ગયા છે કારેલા.
કાકા પડી ગયા.
તમારું ઇનામ. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમારા માટે અમે આવા વીડિયો લાવતા રહીશું. અને અમારી ટીમ તમને શું કહેવા માંગે છે એ પણ સાંભળી લો.
અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને અમારો વિડિયો જોતા રહેજો.